હેલો ફ્રેન્ડ્સ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે કોઈ પણ પ્રકારની રેસીપી નહીં, પણ ટિફિન બોક્સ કેવી રીતે પેક કરવું અને શેમાં પેક કરવું એના માટેનો સરસ મજાની આઈડિયા લઈને આવી છું. અહીંયા હું મારા પતિદેવનું ટિફિન પેક કરી રહી છું. એમાં મેં આજ સવારે વહેલાં સરસ મજાના ભરેલા રીંગણાનું શાક બનાવેલું છે. બાદ મેં એમાં સરસ મજાનો છુંદો બનાવેલો છે તે ઉમેરેલો છે અને કાકડી નાખેલી છે. મારા હસબન્ડને કાકડી ખૂબ જ ભાવે છે અને હું ટિફિન બોક્સ છે તે સ્ટીલના વાસણમાં જ ભરવાનું વધુ પસંદ કરું છું, કારણ કે તે ખૂબ જ સારું છે હેલ્થ માટે. ત્યારબાદ મેં અહીંયા ચાર રોટલી લીધેલી છે. મસ્ત મજાની નાની નાની ઘીવાળી ફુલકા રોટલી મેં મારા હસબન્ડ માટે બનાવેલી છે. હવે તમે જાણો તો છો જ કે કાઠિયાવાડી માટે છાશ છે તે અમૃત સમાન છે. છાશ વગર તો અમારું ભોજન ખૂબ જ અધૂરું છે. અહીંયા મેં સરસ મજાની મસ્ત ખાટી મીઠી છાશ ભરેલી છે. હવે હું ટિફિન પેક કરીશ. ટિફિન પેક કરવા માટે મારા સાસુમા મારી મદદ કરી રહ્યા છે. તો આવી રીતે અમારું ટિફિન બોક્સ છે એમાં હું જે ટિફિન છે તે ઉમેરી દઈશ. બાજુમાં રોટલીનો ડબ્બો છે, છાશ છે. હવે ટિફિન બોક્સ ભરવા માટે એક મસ્ત મજાનું પાકેટ છે, જેથી કરી મારા હસબન્ડને છે ટિફિન લઈ જતા ફાવે અને તે સારી રીતે ત્યાં કેરી કરી શકે. તો મસ્ત મજાનું મારું ટિફિન બોક્સ છે તે પેક થઈ ગયું છે. તો આવો સરસ મજાનો આઈડિયા તમારે લેવો હોય તો મારા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.